રાજ્ય સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ લોકોને તેમના રહેઠાણના સ્થળની નજીક જ મળતો રહે તેના માટે રાજ્ય સરકાર તરફથી દસમો સેવાસેતુનો દસમો તબક્કો સત્તરમી સેપ્ટેમ્બરના રોજથી યોજવામાં આવનાર છે જેમાં અંતર્ગત જેના અંતર્ગત આણંદ જિલ્લાના પણ દરેક તાલુકાઓમાં ત્રણ કાર્યક્રમો દરેક તાલુકામાં ગામોના જુદા જુદા ક્લસ્ટર બનાવીને ત્રણ ત્રણ કાર્યક્રમ થવાના છે આ ઉપરાંત નગરપાલિકા વિસ્તારમાં પણ જુદા જુદા કાર્યક્રમો થનાર છે સત્તરમી સેપ્ટેમ્બર આઠે આઠ તાલુકાઓમાં એક કાર્યક્રમ અને આણંદ નગરપાલિકામાં પણ સેવાસેતુનો કાર્યક્રમ યોજવામાં આવનાર છે જેમાં જુદી જુદા વિભાગની ત્રેપન આવી સેવાઓ જે એક જ દિવસે તે જ સ્થળ ઉપર આપી શકાય આવી સેવાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે જો આપણે સેવાસેતુના વેન્યુઝની વાત કરીએ તો સત્તરમી સેપ્ટેમ્બરના રોજ આણંદ તાલુકામાં રાસનોલ ગામે પ્રાથમિક શાળામાં કાર્યક્રમ યોજનાર છે આંકલાવ તાલુકામાં માનપુર ગામે બોરસદ તાલુકામાં ભાદરણીયા ગામે ખંભાતમાં એ એમ પટેલ હાઈસ્કૂલ જીણજ સોજીત્રા તાલુકામાં ભડકદ ગામે પ્રાથમિક શાળામાં પેટલાદ તાલુકામાં પોડા ગામે તારાપુર તાલુકામાં દુગારી ગામે ઉમરેડ તાલુકામાં સીલી ગામે અને આ ઉપરાંત આણંદ શહેરમાં શાળા નંબર બે કન્યા શાળા રણછોડજી મંદિર પાસે સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવનાર છે લોકોને તમામ નગરજનો અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતા લોકોને તમામને હું અપીલ કરું છું કે સેવાસેતુ યોજનાનો કાર્યક્રમનો લાભ લેવે જેથી તે જ દિવસે જે જુદી જુદી સેવાઓ ત્રેપન ડિફરન્ટ સેવાઓ છે લોકોને સેવાસેતુ કાર્યક્રમ અંતર્ગત જે સેવાઓનો લાભ આપી શકાય